અત્યારે વાગ્યા છે દસ અને ફૂઈન ભત્રીજો હજી સૂતા છે. માહિર, એ દીકુ, માહિર, ચલો ચલો ઉઠો ઉઠો, મોર્નિંગ થઈ ગઈ છે. જય માતાજી, બાપા સીતારામ. કોણ હતું છે? ફિયા. હમ યા ઉઠી ગયો તું? વાલો વાલો, good morning Mahir, good morning. હા, લે લે. ગુડ મોર્નિંગ ગાઈઝ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને અત્યારે દીક્ષાબેન અને માહિર રમે છે. હમણાં એ બેયને ઉઠાડ્યા. રાતે દીક્ષાબેન મારી પાસે સૂતા હતા અને મમ્મી પપ્પા અને પ્રતિક ગયા છે બહાર, એટલે એ આજે તો આવી જવાના છે. એટલે આજે હું ને દીક્ષાબેન અને માહિર અમે ત્રણ છીએ. અને અત્યારે માહિરને ચા દૂધ પીવરાઈ દીધું છે અને હવે ફૂઈ ને ભત્રીજો બે રમે છે અને કામકાજ થઈ ગયું છે. અને હવે માહિરને થોડું ઘણું ખવડાવી અને નવરાઈ દઈ. માહિર અહીંયા રમે છે અને સુમિત્રાબેન આવ્યા છે પોતું કરે, એ અંદર પોતું કરે છે. માહિર, દીક્ષા પિયા ક્યાં? દીક્ષા પિયા ગયા છે નાવા, તૈયાર થઈને આવે પછી હું માહિરને નવરાવી અને પછી હું નાહી લઈશ. ઈશાનભાઈ ગયા હતા ઈડલી ખાવા, એટલે મને કહેતા ગયા હતા, એટલે ઈડલી મંગાવી છે. જીતુભાઈની ઈડલી ફેમસ છે અહીંયા અમદાવાદમાં, એટલે મારી માહિર અને દીક્ષાબેન આટલું ઈડલી મંગાવી. માહિર રેડી થઈ ગયો છે અને બેઠો બેઠો ટીવી જોવે છે. હું બી નાઈને રેડી થઈ ગઈ છું, એટલે હવે પુલાવ બનાવવાના છે, એટલે પુલાવ બનાવવાની તૈયારી કરી નાખું. પુલાવની તૈયારી થઈ ગઈ છે અને પુલાવમાં આજે દહીં નાખવાનો વિચાર છે, એટલે પુલાવ હવે વઘારી નાખું. માહિરે જમી લીધું છે અને દીક્ષાબેન ટીવી જોવે છે. અને તમારે ખાવું છે? હાલો, તમે શું લેવા? વ્હીલ્સ લેવા? માહિરે થોડું ઘણું ખાધું છે અને પુલાવની એરે વ્હીલ્સ ખાવાના, ક્રન્ચી. જમવામાં પુલાવ છે ને અત્યારે માહિરે ખાઈ લીધું છે અને હું નિશાનભાઈ ખાઈએ છીએ. દીક્ષાબેને બી ખાઈ લીધું. એટલી એવી ડીશમાં ખાધું હતી કે એમ ધરાઈ ગઈ. હમ એકલો એકલો રમે છે. હું ગોતે માહિર? લીંબુ છે. એ તારો મોઢું ઈ ગયો. ઈ કેમ એમ પડી ગયો? લીંબુ લાવી ગયા.
નીચે પડેલું.
ખાઈ લીધું? કેવા હતા પુલાવ?
મસ્ત, જોરદાર.
હમ હમ લે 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 લે. અત્યારે ત્રણ વાગ્યા છે અને દીક્ષાબેન અને માહિર સૂઈ ગયા છે. માહિર ઉઠી ગયો છે અને ઉઠીને ટીવી જોવે છે. ડિસ્કો કીધા? હા, ડિસ્કો કરે. શું દીકુ? હું માહિર? ખોલો ખોલો ખોલો. હું દીકા, આ ખોલી દઉં? શું કરવું? આ આ ખોલી દઉં? આ ખોલી દઉં? હા હા કે. પપ્પા, મમ્મી અને પ્રતીક બસ રસ્તામાં છે, હમણાં કલાકમાં આવતા હશે. પ્રતીક, પપ્પા અને હું અમે જવાના છીએ એક જગ્યાએ જમવા અને મમ્મી ઘરે રહેવાના છે. હવે કેટલી વારમાં આવે જોઈએ આગળ. રેડી થઈ ગયા છીએ અને પપ્પા ને પ્રતીક ને મમ્મી આવી ગયા છે અને મમ્મી ઘરે છે. હું, પ્રતીક, પપ્પા અને માહિર અમે ચાર જઈએ છીએ જમવા માટે. બધા ત્યાં મળશું લેડીઝને બધા પાછા. હમ તો દાદા પાસે બેસી ગયો હે? એ દાદુડિયા, દાદા ક્યાં ગયા તા?
ક્યાં ક્યાં ક્યાં?
દાદા બાબા ગયા તા?
બાબા કે હવે હું છે?
મારા દીકરાને મારી વગર નતું ગમતું એને.
હે.
હું છે?
અત્યારે એક રિસેપ્શનમાં મતલબ પીઠી હોલ, પીઠી અને ગરબા છે, તો આવી ગયા છીએ બધા પાછા જોઈન્ટ થઈ ગયા છીએ. માહિર ને પપૈયું ને ઢોસા ને એવું બધું ખાય છે થોડું થોડું બધા. એ જેસીબેન, તું ખા છો? આ મોગામાંથી ખા તો જો મોગો ભર્યો એને. માહીને બહુ મજા આવી ગઈ છે અહીંયા બધા એને. માહી નો લે, હું ફેરો કેવો? ન્યા નહીં, ન્યા નહીં. અત્યારે દસ વાગ્યા છે, અમે આવી ગયા છીએ, આને ઘરે નથી આવવું. માહી ચલો ઘરે હાલો, ચલો ઘરે હવે અંદર સીધા સીધા અંદર લઈ લે બસ. બસ હવે ચલો ટાટા. એ આ મોજાઈ ફાટી ફાડી નાખતી એ બાપા. તને સુઈ નહીં જવું હવે? હે અહીં ત્યારે અગિયાર વાગવા આવ્યા છે, પણ હજી આ ભાઈ સૂતો નથી. મળીએ પછી નવા બ્લોગ સાથે, નવા દિવસની નવી શરૂઆત કરશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.